ફોટોય નથી પડતો. આપણે આખો ફોટો પાડવા જાય ને તો ખાલી પગ જ આવે છે કા?
થોડા મોટા ગણપતિ બેહાર્યા.
આડું અવળું કઈ નહીં થવાનું. નકર પોલીસની ગાડીઓ આવે ને. અને તો ઈ જ નથી સમજાતું, આ લોકો વિડીયા કરવા આવ્યા કે ગણપતિ એક વિડીયો પૂરો કરી નાખ્યો ને હાસુ કયો.
વિડિયા કરવા. હવે હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. આપણે સાંજે વિડીયો ચાલુ કર્યો કેમ કે આપણે જવાનું છે ગણપતિ જોવા. કાજીનો હેજીનો અહીંયા તો હાલ ગણપતિ જોવા જવાનું છે અત્યારે નક્કી કર્યું. તો પછી મેં કપડાં બદલી નાખ્યા, વાસણ ને ખાઈ લીધું મસ્ત. પછી મેં કીધું હાલો તો અત્યારે હવે વિડીયો ચાલુ કરી દઉં. કાજી
હેલો ટુ ફેમિલી.
લે એમ ન હોય જીનો. રાજ નાવા ગયા છે એટલી વારમાં મારે માથું ઓળવાનું છે, બીજું કઈ નથી કરવાનું. ક્યાં જવાનું છે?
ગણપતિ જોવા જવાનું છે. ક્યાં જવાનું હોય? ગણપતિ છે, ગણપતિ જોવા જવાનું હોય ને.
હા, તૈયાર થઈ ગયા છે કા?
હા.
નાઈ નાખ્યા.
બે દીથા નાયો નતો.
બે દિવસ થા નાયા નહોતા રાજ કા?
લાયતા.
એમાં એવું છું, હવારમાં, આજ હવારમાં કેવું કર્યું ખબર? અમે છે કે નહીં હે ક્યારે જાગ્યા ખબર? હું જાગીને તો 9:15 થઈ ગયા. પછી મેં રાજને કીધું કે રાજ 9:15 થઈ ગયા છે, તો રાજ તો નાયા વગર વૈયા ગયા કામે કા? ફેમિલી આમ ઘરેથી નીકળી ગયા અને આ છે ને આમ જોવો, આ પેલા કેવા બરોડાની બહાર છે કે નહીં, જોવો ન્યાના ગણપતિ છે આ. જો ફેમિલી આમ છે ને ગણપતિ જોવા આવી ગયા છે અને અહીંયા છે કે નહીં એ બહુ ટ્રાફિક હોય ગણપતિ જોવામાં છે ને, ટ્રાફિક એટલે ગજબની હોય. જો આ છે ને મસ્ત મોટા ગણપતિ છે અંદર, એટલે ટ્રાફિક થઈ છે. હાલો તમને બતાવું, મોટા ગણપતિ છે જોવો કેટલું. મારે છે ને આમ ઊંચું જોવું પડે, આમ ઊંચું જોવું પડે, એટલા ઊંચા છે જો. બધા વહી ગયા બોલો, મારે ચપ્પલ પહેરવાનું બાકી રહી ગયા. અને આ મારા સબસ્ક્રાઈબર છે જો કા, મારા વિડીયો જોવો છો ને? હે એ મારી કોપી કરે છે. બોલ તો, હે તો હું કોપી કરી હતી? બોલ તો.
આજે અમે ગયા તા ગણપતિ જોવા.
કોપી કરી જો મારી. મજા આવે ને મારા વિડીયો જોવાની? હે તો સારું લે. એટલે માણસો તો જોવો તમે, આમ જોવો કેટલું માણસો છે જો, આ બધા ગણપતિ જોવા આવે. આ ભાઈ છે ને નકરા વિડીયો જ ચાલુ રાખે છે, એક ધારા ચાલુ ને ચાલુ જ રાખે છે. અહીંયા તે આટલું ઊંચું જોવું પડે છે, બોલો આટલું ઊંચું જોવું પડે છે ત્યારે આ ગણપતિ દેખાય. જો નીચે ઘણા બધા ગણપતિઓ છે. જો કેમ મજા આવે ને ગણપતિ જોવાની?
બહુ મજા આવે. સુરતમાં મોટા મોટા ગણપતિ બેહારે છે. તમે આ એકવાર અવશ્ય જોવા આવજો.
જોવા ઠીક, અહીંયા ફોટો નથી પડતો. આપણે આખો ફોટો પાડવા જાય ને તો ખાલી પગ જ આવે છે કા?
થોડા મોટા ગણપતિ બેહાર્યા.
આને કહેવાય ટ્રાફિક.
ક્યારના ટ્રાફિકમાં ઊભા હતા ને આ સોનાના ગણપતિ જોવા, જો આ સોનાના છે. ટ્રાફિક એટલે હદબાર ટ્રાફિક હો, પણ આ ગણપતિ જોવા માટે સોનાના હતા કે નહીં? અમે સોનાના ગણપતિ જોયા ને એમાં જો આ બે હતા, આ ઓલા ઓલા, આ
સોનાના અને સાચા ડાયમંડ ના.
બધાના દર્શન કર્યા અને એક બે આયા ઊભા. જો અમે બધા હારે સીવી, હારે હારે આવ્યા સીવી. હો માવો ખાતા હોય તો ખાતા હોય, એમાં હું કા અને જો નાસ્તો લે છે, અહીંયા બધું ખાવાનું મળે હો. જો ભૂંગળા લે છે, માં વેચે છે ભૂંગળા. જો મેં લઈ લીધું. જોવો ફેમિલી, મને તીખા ભૂંગળા બહુ મજા આવે ખાવાની, ભૂંગળા ખાવાના છે.
કેમ કઈ લીધા?
હાલો, ટ્રાફિક જ છે આ, કેટલું પાછું અંદર અંદર હાલવું પડે જો ગણપતિ જોવા માટે. જોતા છે હનુમાન દાદા એવું છે. જો મસ્ત ગણપતિ છે. જો અહીંયા જો કેવડા મોટા ગણપતિ છે. જો જો બધા આવે છે હવે દર્શન કરીને. જો બધાને મજા આવી ગઈ કા, મજા આવી ગઈ. મોટા મોટા છે ને, તમારથી મોટા મોટા. અહીંયા પાછી છે ને પોલીસ ઠેક ઠેકાણે હોય. જો આડું અવળું કઈ નહીં થવાનું, નકર પોલીસ મારે આપણને, મારે પોલીસ. જો પોલીસની ગાડીઓ આવે ને. ગણપતિ એક વિડીયો પૂરો કરી નાખ્યો ને, હાસુ કયો?
વીડિયા કરવા. હવે હા, હવે બીજો સ્ટાર્ટ કરવાનો.
હવે બીજો વિડીયો કરશો? બાપ રે,
ગણપત દાદા એટલા છે તો કયા બતાવવા ને કયા રેવા દેવા, આપણે બધાય બતાવી દેવાના છે, ભલે બે
તો શું કરવાનું?
બધાય બતાવી દેવાના છે ગણપતિ.
પાર્ટ થાય.
ફેમિલી આની ચેનલમાં જોઈ આવજો, મારામાં નહીં આવ્યો હોય ને એટલા ગણપતિ આ લોકોની ચેનલમાં આવ્યા છે.
સાચી વાત છે.
જો એક ગણપતિ અહીંયા જ છે, આમ જો શેષનાગ વાળા છે, આગળ ઓલા શિવલિંગ વાળા જોયા.
જિંદગીમાં મજા નહીં ને મન થાય ઉદાસ, આંખો તલાશ કરે બસ તને.
અહીંયા તો જો ગણપતિ કંઈક અલગ જ છે હો. આ જો આ બધા અહીંયા છે ને ફોટોશૂટ કરે છે, બધા ફોટોશૂટમાં બેસી ગયા. જો આ જો તમારા ઘરે આવે છે હો, આ ગણપતિ તમારા ઘરે આવે છે. કયું ગામ છે તમારું કહેજો કમેન્ટમાં. આ આવે છે તમારા ઘરે. વિમાનમાં બેસી ગયા. હું વહી આવું દેશમાં, મને દેશમાં લેત જાવ ને ગણપતિજી. હાલો હાલો વહી આવો વહી આવો, જગ્યા છે એમ કે છે ઉંદર. જો
લઈ
લઈ લેવી છે.
જો અહીંયા છે ને બધા ગણપતિની ગદા આપે છે, હનુમાન દાદાને બધા જીનુને આપે છે. કાંઈ જીનું?
બધા આપે છે આ બધા જો.
જો બધા છોકરા છે ને ગદા આપે છે. કેટલી બધી છોકરાઓ આપે છે. જો ભાવ ને કાંઈ બધા છોકરાઓને આપે છે.
ફેમિલી તો બધા ગણપતિ મસ્ત જોયા, મજા આવી કે નહીં? હે, હવે બધા હતા જો જોવા વાળા. આ બધા છે ને હવે થાકી ગયા છે ગણપતિ જોઈ જોઈને. આ ભદ્રેશભાઈ ને સોનલબેન નથી થાક્યા, જો એ તો વિડીયો જ શૂટ કરે છે. રાજા બધા નાના છોકરાઓને પાણી પીવડાવે છે. જો આ લાસ્ટ ગણપતિ હતા. હવે જવાનું છે ઘરે.
બેગમપુરા સુરત. એટલે હાથી ફળિયાનો તો આ ગણપતિ છે.
જો અહીંયા કેટલા મોટા ગણપતિ છે, ત્યાં બંધ થઈ ગયું છે. આ પોલીસ વાળા જવા નથી દેતા, ના પાડે છે. હવે બંધ થઈ ગયું કા 1 વાગી ગયો કે નહીં, એટલે હવે રજા. હવે એમ કે છે ઘરે વયા જાઓ. એક છેલ્લા દર્શન કરી લેવો. હા હાલો જાવું છે. આ નકરા વિડીયો ઉતારે છે પોલીસ વાળા. આને મારો ઓલા ભાઈને. ઘરે જવા નીકળ્યા છીએ અને જો આ બધા આવ્યા હતા. જો જો બધા થાકી ગયા છે, હવે બધાને નીંદર આવવા મળી છે. જો જો આટલા બધા અમે એક સાથે આવ્યા હતા. હાલો ફેમિલી, લાસ્ટમાં હવે ગણપતિ જોઈને બધા છે ને ખમણ ખાવા વહી આવ્યા સીવી. ભૂખ લાગી હતી, મને તો નહોતી લાગી, પણ આ બધાને લાગી હતી, તો પછી મને લાગી ગઈ. તો હાલો ગરમ ગરમ ખમણ ખાઈ લેવી. અત્યારે 1:30 વાગ્યો છે, બોલો. હવે ઘરે જવાનું છે, તો આ વિડીયો પૂરો કરી દેવી અને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમારા ગણપતિ કેવા લાગ્યા કહેજો. મજા આવી હો જોવાની, પણ થાકી ગયા, 1:30 વાગી ગયો. હજી ઘરે પહોંચશું ને તો 2 વાગશે, બોલો. તો સારું હાલો, મળવી કાલે એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.